Patan નગરના 1279મા સ્થાપના દિવસ નિમિત્તે AkhilGujaratRajputYuvaSangh દ્વારા Patan શહેરમાં યોજાયેલ 24મા વીરાંજલિ સમારોહમાં ઉપસ્થિત રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર સ્ટેટ રાજવી નામદાર રાજ સાહેબ કેસરી દેવસિંહજી, કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત સહિતના મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરવામાં આવ્યો હતો. Gujarat ના પાટણનો ભૂતકાળ ભૂલાઈ શકાય તેમ નથી. નાયિકા દેવીની સુરવીરતાએ મોહમ્મદ ઘોરીને પાટણમાં પ્રવેશતા અટકાવીને ભગાડ્યો હતો. ત્યારે રાજપૂત સમાજના ઇતિહાસને યાદ રાખવા માટે રાજપૂત સમાજના આજના યુવાનોને અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે ઇતિહાસની ભવ્યતા ભૂલાઈ ન જાય તે પ્રકારનું કામ ક્ષત્રિય સમાજે કર્યું છે. AkhilGujaratRajputYuvaSangh Patan જિલ્લા દ્વારા આયોજિત વીરાંજલિ કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના દાતા પરિવારોને તેમજ વીરાંજલિ કાર્યક્રમની શરૂઆત કરનાર ક્ષત્રિય સમાજના વડીલો, નવા હોદ્દેદારોને ઉપસ્થિત મહાનુભાવો અને રાજવીરો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. વીરાંજલિ કાર્યક્રમમાં Patan અને રાજપૂત કન્યા છાત્રાલય વઢવાણ સુરેન્દ્રનગરની રાજપૂત સમાજની દીકરીઓ દ્વારા તલવાર રાસ રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ બનાવ્યા હતા. આ પ્રસંગે AkhilGujaratRajputYuvaSanghના managing trustee doctor Jayendrasinh Jadeja, state of વાવના વાવ રાણા સાહેબ ગજેન્દ્રસિંહ ચૌહાણ, AkhilGujaratRajputYuvaSanghના પ્રદેશ અધ્યક્ષ દીપકસિંહ ઝાલા, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથસિંહજી ઠાકોર સહિતના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
પાટણમાં આજે 1279મો દિવસ સ્થાપના દિવસનું જ્યારે આજે ઉજવણી થઈ રહી છે, ત્યારે ખરેખર Patan વિસ્તાર માટે અને સમાજ માટે જે ભવ્ય વારસો ઇતિહાસનો જે આપણા ભાગે આવ્યો, એને જાગૃત કરવાનું જે અહીંયા કાર્ય સમાજના આગેવાનો, સરકારના માધ્યમથી તમામને ભેગા રાખી અને જે આપણો પાટણનો અને Gujarat નો જે ઇતિહાસ Patan સાથે સંકળાયેલો છે એને જાગૃત કરવાનું કાર્ય અને યુવા પેઢી માટે એક પ્રેરણારૂપ આ કાર્યક્રમ બને એ દ્રષ્ટિએથી આપણે અહીં જ્યારે ઉપસ્થિત થયા છીએ ત્યારે ચોક્કસ હર્ષની લાગણી.
આજનો દિવસ આપણા સૌ માટે આનંદનો દિવસ છે. આનંદનો દિવસ એટલા માટે છે કે સમગ્ર Patan શહેર, પાટણના આજુબાજુના લોકો, સરકાર અને જોડે જોડે છેલ્લા 24 વર્ષથી રાજપૂત યુવા સંઘ પણ આ કાર્યક્રમ સાથે જોડીને એક અદ્ભુત કાર્યક્રમ કરવામાં આવે છે. આજનો જે સવારનો કાર્યક્રમ છે એ અહીં આગળ દીકરા દીકરીઓની સાથે સાથે સમાજમાં આવનાર સમયમાં આપણો ભૂતકાળ શું હતો, વર્તમાનમાં શું છે, ભવિષ્યમાં શું થઈ શકે એ બાબતની ચર્ચાઓ થાય છે. દીકરીઓ પણ અહીંયા આગળ તલવારથી માંડીને અનેક પ્રકારની જે કૌશલ્ય છે એ કૌશલ્ય પણ જોવા મળતું હોય છે. આજે પાટણની અંદર બધા 2:45 વાગે આ કાર્યક્રમ થવાનો છે અને એની સાથે આખું Patan જોડાવાનું છે. એની સાથે સાથે સાંજે સરકાર પણ એક અદ્ભુત કાર્યક્રમ રાણકી વાવ જોડે થવાનો છે. આ બધા કાર્યક્રમો થઈને પાટણનો જે ઇતિહાસ છે કે એવું કહેવાય છે કે આજથી 1280 વર્ષ કે 79 વર્ષ પહેલાં જ્યારે આખા વિશ્વમાં 10 મોટા શહેરો હતા, એમાંથી એક Patan હતું અને એમાં 1 લાખથી વધારે વસ્તી હતી. જો આવો અદ્ભુત ઇતિહાસ પાટણનો હોય, આપણી ધરોહર આટલી હોય અને જો આપણે એને સરસ રીતે ઉજાગર કરીએ અને એમાં પડેલી જે શક્તિ છે, જે વાઇબ્રેશન છે, એ વાઇબ્રેશન આપણે સૌને કામમાં આવે એ પ્રકારની વ્યવસ્થા આજે સરકાર, સમાજ અને બધા જ લોકો જ્યારે કરી રહ્યા હોય ત્યારે આપણા સૌ માટે એક આનંદનો દિવસ છે. આજના દિવસે Patan જિલ્લામાં આપણે બધાએ મનથી એક સંકલ્પ કરવો જોઈએ કે જે ધરોહરમાં જે તાકાત હતી એ ધરોહરમાં ફરીથી એ તાકાતમાં કેવી રીતે ઉમેરો થાય અને જે ભૂતકાળ હતો એ ભૂતકાળ એ આપણો કેવી રીતે સારી રીતે ફરીથી સ્થાપિત થાય એ પ્રકારની પ્રવૃત્તિ બધા સાથે મળીને કરીએ.